ટેસ્ટી પાણીપુરી આરોગતા લોકો ચેતી જજો. બારડોલીના જલારામ મંદિર પાસે આવેલ અનલિમિટેડ પાણીપુરી વેચાણ કરતી લારી પર ઈયળવાળી પાણીપુરીનું વેચાણ. પાણીપુરીના બટાકાના મસાલામાં નીકળી ઈયળ. વિડીયો થયો વાયરલ. જાગૃત નાગરિક દ્વારા બનાવવામાં આવ્યો વિડીયો. જાગૃત નાગરિક પાણીપુરી ખાવા ગયો હતો. બાફેલા બટાકાના તપેલામાં ઈયળ જોવા મળતા વિડીયો બનાવ્યો. બારડોલી નગરપાલિકાનું આરોગ્ય વિભાગ દ્વારા માલિકીની તમામ લારીઓ જપ્ત કરાઈ. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી બારડોલી નગરમાં પાણીપુરી વેચતી આવી અસંખ્ય લારીઓ. નગરજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરાઈ રહ્યા છે.
હલો.
આપનું નામ?
મારું નામ લક્ષ્મણ દવે છે. મેં જાગૃત નાગરિક તરીકે છે પાણીપુરી ખાવા ગયેલો હતો. પાણીપુરી ખાવામાં મને ઈયળ દેખાઈ છે. ઈયળ દેખાવામાં મેં એને કીધું કે ભાઈ, કે આજે તો આ બહુ સ્વસ્તિક નથી ને બહુ ખરાબ છે આ વસ્તુ. મેં વિડીયોને બધું ગ્રાફિક કીધું, પણ એ મને ઉતારવાનો દેતો નહીં હતો. એના કારણે મેં જબરદસ્તી ખેંચીને મેં ઉતારેલું છે ને આ વિડીયો ને આ એના ફોટો બધો ગ્રાફિક આપેલું છે ને જે છે તે જાણ મેં નગરપાલિકાને જાણ કરી, પણ મારો ફોન રિસીવ થયો નથી હજુ લગીન.
કોને જાણ કરી?
તો મેં હજુ નગરપાલિકાને મેં હજુ પાછો મેં રિસીવ કરું, ફોન કરું છું.
હા, કઈ જગ્યાએ આ ઘટના બની?
આ જલારામ મંદિરની સામે, એક્ઝેક્ટ સર્કલની સામે છે. ભોલેનાથ પાણીપુરી વાળો છે.
Prashant Patel, AB48 News, Bardoli.